બનાસકાંઠા જિલ્લાના લાખણી જસરા ગામમાં દંપતીની હત્યાથી ચકચાર મચી જવા પામી છે. સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતા રાત્રે ખેતરે સૂતા હતા. તે સમયે અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી હત્યા કરીને ફરાર થયા હતા. ઘટનાને પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસે ચકચારજનક હત્યાના કેસની તપાસ હાથ ધરી છે, જેમાં લાખણી તાલુકાના જસરા ગામે એક વયસ્ક દંપતીની હત્યા કરવામાં આવી છે. મૃતકોની ઓળખ વરદાજી પટેલ અને હોશીબેન પટેલ તરીકે થઈ છે, જેમના પુત્ર પીઆઈ એવી પટેલ હાલ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવી રહ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ, દંપતી ખેતરમાં રાત્રિના સમયે સૂઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા શખ્સોએ ઘાતકી હુમલો કરી તેમની હત્યા કરી હતી. હત્યા દરમિયાન શસ્ત્રોનો ઉપયોગ કરાયો હોવાની આશંકા છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ચોક્કસ માહિતી મળી શકશે. ઘટનાને જાણ થતાં આગથળા પોલીસ અને જિલ્લા પોલીસ વડા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર વિસ્તારમાં કડક બંદોબસ્ત ગોઠવી વધુ તપાસ શરૂ કરી છે. હાલ અજાણ્યા શખ્સોની ઓળખ કરવા માટે એફએસએલ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. સ્થાનિક લોકોમાં હત્યાને લઈ ભારે રોષ વ્યાપી ગયો છે અને તેઓએ આરોપીઓને ઝડપીને કડકમાં કડક સજા કરવાની માંગ ઉઠાવી છે. પીઆઈ એવી પટેલના પરિવાર પર અચાનક આઘાતથી શોકની લાગણી છવાઈ ગઈ છે. હત્યાના કારણો અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી, પરંતુ પોલીસે તમામ દિશામાં તપાસ શરૂ કરી છે. હાઈ પ્રોફાઇલ કેસ હોવાથી ઉચ્ચ અધિકારીઓ પણ સતત દેખરેખ રાખવામાં આવી રહી છે.